જોઈને છે ને, જાનવર તો લાવી દીધું હવે.
હા હા
હા, કોઈ ચિંતા કરે જેવી જ નહીં હવે તો.
હા, અમારે ડેરીમાં દૂધ ભરાવતું રહેવાનું, પૈસા લેતું રહેવાનું.
પૈસા તો ઢગલો આવશે આપણા પૈસા.
હા
તારું નહીં આવે. અરે કહું શીલો બીલો ગાલ્યો જ નહીં ગાલ્યો?
ગાલ્યો છે.
હા, તારું અરે હવે તો કોઈ ચિંતા કરે જેવી જ નહીં.
ઓવે. ના, અમે તો ઓછો આવે એવું નહીં.
આપણા પરિવારમાં કોઈ લાવ્યું નહીં આવી જનાવર લાવ્યું કોઈ?
કોઈ નહીં.
હા,
આ ચાર બધા ફોર વ્હીલર લાયા છે, આપણે ચાર ઠગારી લાયા, પણ એની લાગે છે.
તું શેકડું સોરે શેકડું વાગે, શેકડું વાગે. ના, આ નહીં પકડી બી, આ નહીં હેરતી જતો હેડે છે ને.
અને મંથાનું મંથાનું સત રાખજે, અને એની ટોકી જાય છે ને તો નજર લાગશે પાછી.
એ તો નજીવની છે નહીં.
ઓવે તાને ત્યાંથી તમ નહીં.
હા, તાણું હે હેરતી હવે. અને દૂધ તો કે એવું કાઢો ને તે ના પૂછે વાત, આખો મિલકો ઉભરાઈ જાય છે.
ઓહો, નીચે ઉભરાય છે.
તાન હું
ઘેર જઈને હરખી તીલે સોયલા બોજ ઓઠા બોજજે.
હું તો કહું પેલા સાપરા બંધી દે તો.
કોઈ ના કોઈ ભાડા ના એવું નકર ટોકાઈ જશે.
હા, કોઈ પાડવું ના જો, ટોકાઈ જ જાય ને.
તાને આમ જો ને, બોલ બોલ કેમ કરે હે?
આ તો બોલાય એ એના ઘેરથી જાય એટલે એ તો બોલવાની જ છે ને.
અને દૂધ વેચી વેચીને પેલી તારી ગાડી કઈ આવે?
સ્કોર્પિયો આવવાની ગાડી તો દૂધ નું તો તાન હું શીલો કાલે જ નહીં કાલે.
પેલા ગયું આપડે તાને ગાલ્યો.
હા, હું તો કઈ બાંધી દે થોભલી.
આમાં બકરી લાવે, હું તો કહું ભેંસ લાવશું એનું દૂધ કાઢી કાઢીને.
ના ના, આ જાનવર સારું છે.
હા,
આ તો દૂધ આલે એટલે તો વાત ના થાય. શું વાત કરું?
અરે અંદર બધી કોઈ જોવો નહીં.
ના, કોઈ ના જોવો.
તાન
અરે જો પેલી નજીવડી આવે નહીં આ સાઈડ, બરોબર?
જોતો રહેજે તો દેખાતું જ નહીં ને.
ના નકર હું તો કહું તું લે ગામમાં જા, તું કે નહીં દોરો લઈ આય,
ઓવા તો જવું પછી કાળો દોયરો લેવા ગામમાં.
કાલ દોરો લઈને બંધી દે, નકર એવું લાગે તો.
હાવ એવું કરીએ, જવું બધા.
તાન હું અત્યારે નહીં, હવે ચાર બાર લેતા કહો કે નાખ હવે અને નાખ તારું અને હાચવવાની છે મને તો.
હા, તે હું ચાલ લેવા જઉં તાર. તું પાણી પાન કરજે તાર.
હા, પાણી તો હું અમને હાલ પીવડાવી દઉં છું, તું ચિંતા ના કરે, બરોબર?
હા, હું આવું તને ચાલ લેતા આવું કર લઉં.
તું આખી ગોહરી લેતા આવજે, આખી ગોહરી, બરોબર?
હા,
અને એવું લાગે તો પેલો લસકો થોડોક વાટતા આવજે. લે લે, પાણી પી લે હેડ હવે, અને હારું દૂધ બૂધ આપજે પાછી. લે જના હિસકા કરે કેટલા રે લે આર્યો શીખર સંડ્યો. આ સંડ્યો લે હેડના સંડ્યો હું કરો?
હવે આવે છે, ચાલ લઈશું, શાંતિ રાખ ને. લે કેટલો રે લે કોઈ
કોઈ ઉપરો અમર નતું મળતું આવા તાપનું.
હા, તો તું એકલો ઉભાઈ ના આવ્યો?
તાન તાન એકલો જ ઉપાડીને આવું ને.
ચાલ, એટલે બિલકુલ એવું લાવ્યો જ નહીં લાવ્યો?
મિલકો લાવું હું.
હા, તો હવે દોવાનો ટાઈમ થશે જ નહીં થાય.
ઓવો થશે જ ને.
હા, બિલકુલ કહું આ પડ્યો હે કે આપણે પેલો જૂનો હતો ને એનો લેતા આય.
લેતા હું મિલકો. હા
અને દોવાની ચાલુ કરો હવે. પૈસા તો ખૂટવાના જ નહીં કહું સંધ્યા, પૈસા તો ખૂટશે જ નહીં આપડે.
લ્યા. હા, અને મિલકો ભરીને દૂધ કાઢશે.
આ હાથ હાથ લીટર દૂધ કાઢે છે, તને ખબર છે હજુ?
ઓવે દોહન ચાલુ કરો.
હા, દોવાનું દોહીએ છે ઉભો રે ને, કોઈ જોઈ તો નહીં રહ્યું ને, જોજે આજુબાજુ.
ના તો હવે ના કોઈ જ નહીં જોયું.
હા, નકર પાછળ રે દૂધ નહીં કાઢે કઉ છું સંધ્યા.
ઓવે હા, હું દોયડો બોધે પેલો લાયો તો એ.
હા હા હા, આ તો એક કામ કરી દોવાનું કરીએ હવે.
ઓવે
લે આખો રાખી લાય, સોલો લાય, આખો લાય.
હા, અંદર તો હા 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 નાથી
આ ચો જાય છે, હું તો કઉ છું પકડ ને સંન્યા. સંન્યા તને કશું આવડતું જ નહીં.
લે પકડી રાખી દોઈ નાખો કહું. હા, બંધ કર.
હાથ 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 લીધે તો દૂધ કાઢે છે, તને ખબર નહીં હજુ.
ઓવે
અને
હજી તો આવી બીજી ચાર પાંચ લાવીએ.
તારો અને પૈસા પૈસા તો ખૂટશે જ નહીં આપડે, તું ચિંતા ના કરે ખાલી.
આપડે આ સાપડાની જગ્યાએ બંગલો કરવાનો છે.
હા હા,
કર્યું?
દોવાઈ ગયું છે. હું તો શું કહું કે તું ગમે ડેરી દૂધ ભરાઈ ના હે બી લે બી અને પાવ કહેતો નહીં કે બકરી લાવ્યું.
હા, એ તો અમે તો જનાવર લાયા હ.
હા બરોબર. અને ચો જોજે રસ્તા પાવ ક્યાંય ઢોળવું નહીં, ચોટો દોડતો નહીં, બરોબર?
ના ટુડું
તું ભરાઈ નાય.
દૂધ ભરાઈને ઘેર જ જાઉં અને પાપડીને કોથળો લઈ આવું. અત્યારે તો ઓછું પણ. હા ભૂપતાભાઈ, ક્યાં થઈને આયા?
દૂધ ભરાઈને
દૂધ ભરાઈને આયા.
કેટલું થયું તમારે?
મારા બહાલું થયું.
અને તમારે?
એકસો એસી નું યાર.
હા,
તાની એ તો પાપડી બાપડી મેળવી પડે તાર.
ના, હું એ ઘેર જઈને કોથળો જ લેવા જાઉં પાપડીનો.
હા, લઈ આવવા જાવ તાર હારું.
આ સંડે તો જે જે હજુ પાવ વળીને આવ્યો નહીં. આવે તો પાપડીનો કોથરો બધો લેવા મોકલું. આ તાની એક તો રેક રેક કરી રહી છે.
ઓ, તમે તો હું લાયા બે લાખ બકરી?
તને શું દેખાય છે?
હા, તે દૂધ દૂધ સારી હાલતી હે નહીં?
હે, અમાર તો ચાંદીઓ ભરા મોકલ્યો, હરા છોનો મોકલ્યો છે પેલા.
પણ કહેવાય ને કે મને હંગાત કરતા જાય.
હગાત ના કરવાનો, એમાં હું હગાત કરવાનો?
પણ મને કીધું તો હું એકલી જ આવતી હતી.
આવશું તો જમવા જવાનું છે, ત્યાં હગાત કરવાનો છે.
પણ આ કોઈ દૂધ લેવા હંગાત થાય ને એટલે
ના ના, એ તો અમારે તો સંડે જો ચાંદનો આવતો હે પાછો હવે.
આ બારી એક આ મારે એક આઝાદ ડોબું ના પૂરે ને એટલે મોડું થયું છે.
હા હા, હવે જાય જાય ને તું જાઓ.
તો ખારી હોય તો બતાવજો અમારે આવી એક.
નહીં કશું કશું નહીં, આમ જા જા
હું એ ડોહાન કહે કે જોવા આવે.
તું જાને બાપા.
આ લાગે આની જોઈ જી ને, આ તો ઊભું નહીં રહેવાનું લાગતું મને. અને જીવ તો બહુ રાશી છે પાછો. એવું લાગે તો સંન્યાન ગામમાં દોરો લેવા મોકલું કારો. આ તો ના ઊભું રહેતો. બસ હવે બસ, હવે આવતો સંડ્યો પાપડી લઈને બંધ થા. આ સંડે તો જ્યો હજી તોય વરે નહીં પાછો. દૂધ ભરાવા જ્યો હશે કે શું કરવા જ્યો? આ તો રખડ પડતી ગયો પાહો. કેટલી વાર લગાડી સંડ્યા?
વાર તો લાગે જ ને, લાઈનમાં ઉભું રહેવું પડે ઈકન.
કેટલા પૈસા આયા?
સત્યાવીસ રૂપિયા તાન તાન એક લીટર.
સત્યાવીસ રૂપિયા? હા, ચમ કેટલું લીટર હતું?
અને પેલી આપણા ચેનલ તે મંથરાઈ હતી એના એકો ને એસી આયા, અને પેલા ભૂપતા યુવાન બાબા આયા તાન પણ એમના પાંચ લીટર હતું અને ભુગતાન દસ લીટર હતું.
હા, તો હું તો એવું કહું ખબર હે, પણ આપણે તો લીટર હતું એટલે એટલા હરખું ચેક કરી તું.
ઓહો, લીટર જ હતું આપડે તો.
હા, તો હું તો કહું કાલ તો આખો મિલકો ભરી જઈએ આપણે બે.
તાન મોટો લઈ જવો પડશે.
અને એવું ખૂટે ને દૂધ ખૂટે પાણી વેડી દઈશું અંદર,
જો અંધી જોરું દેખાય તો અંધી પોણી રેટ રેટ કરવાનું.
વેડી જ દેવાનું ને. શું કેવું છે ને?
હા બરોબર છે.
હા, પૈસા તાર જોડે?
તાન ઓવરમાં જોડે હાલ ના વાપરું.
હા હા, તો તું રાખજે, વાપરી નાખા તો પાવો. હા,
હજુ ભેંસ નહીં આવવાની.
લાંબાની તો સજ ના.
તાન લેવા મેલ દે.
હા, ધોયલો છો કોકો તો હવારે જઈને ધોઈ ના આવે.
નહીં તો ધોવાનો હ ઈ અમારો હવારે તો જવું.
તાન હું
તાન કાલ તો આખો મિલકો ટોસ ભરીને જઈએ, પાંચ લીટર કરીને જઈએ.
પેલી જોઈ જી છે મંથરા.
કોણ મંથરારી તો એના એવું આપે હાથી દીધી.
તાન હું એને તો રાશિ જીવ છે, મને તો ખબર નહીં. આ કાલે ઊભું રહે જ નહીં ઊભું રે.
ના ઉભું રહે છે, થોડું કાઢે તો આપણે થોડું પાણી દઈશું અંદર.
હા, તાન હું
તાણ તે ખોટી ના પે હા દીધી.
પણ અહીંથી નીકળી એટલે હોમી જઈને ઊભી હતી.
આ ના મેલે બેગરું હમું હમું જાય એ.
હવે હું તો જવા દે. હવે હું તો શું કહું છું ખબર છે?
હા, ઓહો ઉપર હાલ છે એ કે તો પણ કે દૂધ વધારે આપવું પડશે.
તો કાલ લોન બોન આપે છે? તો હું તો કહું કાલે પાંચ લીટર લઈ જવું છે.
હા, કાલે પાંચ લીટર લઈ જઈએ અને ઉપર લેતા આવીએ.
હા, હું કેવું છે ને તારું?
સાચી વાત છે.
હા ને, તો કાલે તાન જઈએ વહેલા પર હોઈએ.
વહેલી તો નાખ્યું
હો, અને હું તો શું કહું છું ખબર, ભરી પોણી વેડી દઈએ.
એટલું બધું ના રેડાય, નકર બધું પાણી થઈ જાય.
હું તો કહું છું સાત આઠ લીટર થાય તો બહુ થઈ ગયું.
ના ના, પાંચ લીટર તો કરીએ આપડે.
તાર હવે આ લાયા છે તો આપણા પૈસા તો કમાવા પડશે કોક કરીને.
હા, સાચી વાત છે.
હા, ને કહો આમ નામ તો આપણે બે મહેનત કરીને મરી ગયા.
તાન અને જ્યાંથી બકરું લાયા ત્યાંથી આ ટોટે હમા નહીં હતા.
તારું હવે સારું થઈ ગયું ને હવે.
તાન હો
કન્યા ઉપરનું કીધેલું તો ખરું ને,
હા, ઓવે કે તમે વધારે દૂધ લાવશો તો તમને ઉપર આલી જ દઈશું.
આપણું દૂધ એટલે આખા ગામમાં નંબર વન આવે, તને ખબર છે હજુ?
અને આજ તો મોટો મિલકો ભરીને આયા. હા
હા, મોટો મોટો હું કહું ખબર હે?
હા હા
ઉપર આવ્યો ને તો ભાઈ બીજું કોઈક વિચારી આગળ, બરોબર?
હા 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 હું તો કહું જેટલો હાલે એટલો લઈ જ લઈએ.
હા, તાન હું અને બરાબર ત્રીસ હજાર ત્રીસ પચાસ જ પચાસ, બરોબર?
હા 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 તાન
હા, તાન હું અને આવું દૂધ તો ચોય ના મળે.
આ ભરાઈ ગયું કહું પેલા.
વેલજી, અમારા પેલા લખાય એકલો દૂધ બાકી છે, આમાં આપણે કેન ને રાખી દઈએ.
હા તો આ સાઈડમાં મેલ દેતા. હો હા લઈ લ્યો, સેમ્પલ લ્યો,
ખટકો રાખો, ડેરી બંધ થઈ જશે.
લાવો
ના થાય થતી હે કામ થાય છે થોડો.
હા
ભાઈ મારી લેતા
તાન હું
આઈએ લે
લે સર પકડાય ઉતારાજે.
લાવો, આઈ ગયા રે.
ખોલ ખોલ સર, ખોલ લે કશું.
લે
લે નાટુજી ચાખજો,
હા, અમારું દૂધ તો કમ્પ્લીટ જ હોય.
કમ્પ્લીટ છે અહીંયા. કમ્પ્લીટ
ચેક કરવું પડે તો.
તાનું અમારું દૂધ ફાટે નહીં.
આ બે,
તાનું અમારે કોઈ ચિંતા કરવા જેવી નહીં. અમારા દૂધમાં તો રાતે
તાન
આ ત્રણ, ઊંચું કરજે, ઊંચું કર, આવતું નહીં.
સંડે સંડે રાતે ત્રણ ત્રણ વાગે પેલી એ કરતો હતો.
લ્યો
નેચું રાખો ને, નેચું રાખો.
લ્યો લ્યો
મળી રાખો.
લ્યો
લ્યો. આ ચાર,
આવું દૂધ તો ચોય ના મળે નટુ.
આ દૂધ ચોખ્ખું છે હો.
હા હા,
આ પાંચ,
એકી રાતમાં દૂધ વધારી દીધું. કાલ કેટલું ઓછું લઈને આવ્યો તો
પાપડીના બે કોથા નહીં નાખે તો
તાન
આ સો
પછી
લે થોડુંક છે અંદર.
સજુ
ઓવા
આ તો આ તો સારું થયું. ચેલું થયું તને? કેટલું થયું?
લ્યો.
બસ સાત થયો સાત.
આ સાત,
સાત એટલે
ઓવા
સાત
કેટલું થયું?
કેટલું થયું?
દોઢસો રૂપિયા થી તમારે.
હા દોઢસો રૂપિયાનું.
લ્યો આ તમારે દોઢસો રૂપિયા.
એ આ તો બે નોટ વાળી
એટલે કાલ તો દહની આલી હતી એટલે વધારે નોટો હતી.
તાર
બે બે નોટો સિક્કા કેટલા બધા હતા?
આ હોની છે અને પચાની છે,
લે
બે નોટી મોટી નોટો આ બે.
દોઢસો રૂપિયા થયા.
આ કન્યા નહીં હોની નોટ આ નહીં પાતો.
એવું? હા
તાર
તાનું તને કશું ખબર જ પડતી નહીં શિખર.
વાજે વાજે
તાનું
એટલે લખા, આ સારું ન્યાન નહીં ગયો,
હા
નહીં ગયો.
નહીં ગયો ને યાર. વાળું તો ખરા તારે એકલો ના મોકલતો.
નહીં કશું શીખવાનું મારે તો એ તો ના મોકલું, એને તો વાંધો નહીં મારો. બિલકુલ કર આવવા દે. અને હું તો કહું ખબર હે,
હા તને ઉપરનું કીધું શું કર્યું? કીધું તું ઉપર રાખ્યો હતા.
જો સના, ઉપરની તો તમે વાત કરી હતી મને ખબર છે બરાબર, પણ અમારા ડેરીનો એક નિયમ છે કે અમે ઉપર આવીએ ખરા તમને, પણ જે દાડે તમારું દૂધ બંધ થઈ જાય એટલે અમે તમારી તો અહીં જાનમાં છોડી દઈશું.
હા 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 કશો વાંધો નહીં.
કશું વાંધો નહીં, સોરી જજો. અમે શું હ?
હા એ કેટલો ઉપર છે તારે મન?
તમારે કેટલો લેવાનો છે?
હું તો કહું સન્યા, હું તો કહું સન્યા પચાસ લઈ જ લઈએ,
એ એ એ કેટલું? હા પચાસ પચાસ લઈ લઈએ.
પછી એક કામ કરીએ, એવું લાગે તો પછી આપણે વાપરવા થાય ના થાય એ લઈ લે ને
હા થાય થાય. હા પચાસ પચાસ હજાર આલો.
પચાસ હજાર આલીએ ખરા બરાબર,
પચાસ જાય છે.
હા
પગાર નહીં મળે તો સુધી વસૂલ નહીં થતો સુધી.
હા પગાર નહીં મળે,
હા તે કશો વાંધો
કશું વાંધો નહીં.
પચાસ લે.
કશો વાંધો નહીં.
તારું કાપજો અંદર, હા
હાલો પચાસ
જો આ રે પચાસ લ્યો.
લે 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 લખા.
પણ કીધું ખબર પડી ને
નિયમ
ફરી ફરી.
તાર નિયમ
પ્રમાણે ખબર પડી ને,
હવ
કે દૂધ ભરા નહીં આવે તો તમે તમારું જમણા છોડી જઈશું.
કશો વાંધો નહીં.
કશું વાંધો નહીં, સોરી જજો. હા તાનું તાનું તાનું
હવ તમે તો આમ ઘર મેલીને જતા રહેવાના. લે લે મિલકો હેન હેલો જે તાને મેં
હા
તાનું લે ચટણી
ફટોફટ હેડો, પૈસા આવી ગયા. હા
આ સન્ડે બકરી ચડવા જો હજુ આવે ચમ નહીં? લે ચોજી બકરી છે ને.
લે આ શેતમ બોધીને આવ્યો તો શું આયા ને સર પેલી એ ઓટા માર માર કરે ને ટોકાઈ જાય બકરી પછી.
હા હા હારું તું શેતા મંદિર આવ્યો તો હું તો કઉ છું તાન હું
હા તાન આમાં પેલો પચાસ હજાર ઉપર લાયા છે તેમાં પેલા આવશે પાછા.
આવશે તો ખર. હવે કરીશું શું કર્યું? પૈસા તો બધા વપરાઈ ગયા.
તાન અને ભેંસ માટે લાયા તાન ઘરમાં ખાવા પીવા વપરાઈ ગયા.
તાર હું અરે એક તો આપડે તો બકરું પાવ ઊભું નહીં રહેતું, ચાર દાડે તો ઊભું નહીં રહ્યું.
તાન દૂધ આપવાનું જ બંધ કરી દીધું ચાર દાડા ઈ તો.
તારું હવે ડેરી વાળા હું તો કહું આવતા દયા સન્ડે આવું વાત કરું.
તાન આમાં વાટા મારશે ઈ.
તાન હું
વેલજી, દૂધ બધાનું આવે છે પણ પેલા સનોને આવતા નહીં ચાર દાડા.
હા લાગે બીજા ગોમમાં બહાર નહીં જતા ને રે,
એવું જ લાગે હો. પૈસા લઈ ગયા હા ને આવતા નહીં,
એ લાગે બીજા ગોમમાં બહાર ચાલુ કર્યું લાગે ઈવોને, એટલે આવતા નહીં.
ઉપાડ લઈ ગયા ને આવતા નહીં. આપડે તો લાગે છે બીજે જતા રે ભરાવા દે.
પચાસ હજાર લઈ ગયા આપડે રે. ઓહો
આપણે જઈશું સાયકલ લઈને,
લેવા તાણ આપણે જઈએ તાણ આર્યું ઈવોને જો આપણે જણવા લઈ લઈશું ને આપો તો તાણ આપણે વાત કરી હતી જ નહીં ઈવોને.
આપણે સાયકલ લઈને ઓટો મારતા આવીએ. હા લે હવે જતા આવીએ આપણે.
તો પડી સાયકલ.
આપણે બે સાયકલ લઈને જતા આવીએ. પેલી પડી સાયકલ. ઈવન તો જવું જ પડશે.
હા
હમણાં તો રસ્તાના ઠેકાણા નહીં.
હા જો રસ્તા આપણે તો સાયકલ હેઠતી નહીં બરાબર.
આ સાયકલ લઈને આવ્યા તો હેપતી નહીં, તો બાઇક લઈને આવ્યા તો શું દશા આવે આપણી.
તાણ
હા
તાણ પેલા તો ચાર દાડા દૂધ ભરાવા આવતા નહીં એમ નહીં તો શી ખબર જ્યાં હાથે પચાસ હજાર લઈ ગયા હાથે.
ચાર દાડા સારું દૂધ લઈને આવ્યા રે,
તાણ બીજા તો ગામમાં નહીં જતા લાગે ભરાવાય રે.
એવું જ લાગે છે. ઈવન લાગે છે મને એવું કે બીજી ડેરી પર આવતા જતા રહે, ગામમાં જતા રહે લાગે છે એવું.
ઓહો એટલે જ અમને આવતા નહીં. ચાર ટંક સારું આયા ને હવે તો અમુક આવવાનું જ બંધ કરી દીધું એ લોકોએ.
ના હોય તો એમની ભેંસ જ લઈ લઈએ આપડે તો.
હો ઈવન બે તો હે ને કીધું તું નહીં ઈવન કે આપડે ઈવન દૂધ નહીં આવે તો આપડે બે છોડીને લઈ જશું, કીધું તું નહીં ઈવન.
હા વળી પચાસ હજારની ભેંસ તો આપશે આપડે.
કારણ
અમે આપણે દૂધના પૈસા તો આલે ઉપર ઉપર આલે પચાસ હજાર તે
હા હા આપડે તો ફાયદો જ થાય ને, હું હતો
આપડે પચાસ હજારની ભેંસ તો મળી જ જશે.
આઈ જાય ને.
હવ આવો
અરે લખા,
હા હા બે હા બે બે
હા નટુભાઈ, હા બે હો નટુભાઈ બે હો.
અરે તમે તો દૂધ ને બૂધ બધું બંધ કરી નાખ્યું, ચાર દાડા આવતા નહીં.
હા ચાર દાડા જાનવરે દૂધ આપવાનું જ બંધ કરી દીધું.
એટલે ના બીજે ચાલુ કરી તમે દૂધ ભરાવવાનું.
ના ના યાર
ચોય ચોય ચાલુ જ નહીં કર્યું અમે તો વાત કરે હતી.
તાન બે બે
બે ચાર દાડા તો સારું લઈને
બે હા
બેસ્યો.
આવ્યા દૂધ.
હા
કારણ પછી તો પાયે તો તમે આપવાનું જ બંધ કરી દીધું. હા
પણ ચાર દાડા જાનવરે દૂધ આપવાનું જ બંધ કર્યું છે.
ઊભી જ નહીં રહેતી પેલી જોઈને જઈએ ને તાને તો ઊભી જ નહીં
તાન
એવું ના હોય યાર, એક દાડો ના હાલે, બે દાડાના આલા દૂધ.
રહેતી.
એ એ મંથરાની ત્યાં ધારા વાટા મારે કારો દોયરો બોધ્યો તો એની નજર ચોટી જાય.
સારું,
તમારે ઊભી ના રહી એમાં તો અમે શું કરીએ?
તાન
પણ અમે તમને કીધું તું ને કે અમે તમે દૂધ આલવા નહીં આવો તો અમે તમારું જો આ ભેંસ લઈ જઈશું આવીને તમારી.
અમે ચો ના પાડી, લઈ જજો. પણ અત્યારે હાલ તો હવે બે દાડા થશે કાઢતા, કાલે તો અમે ભરવા આવશું જ ને.
તાન કાઢે એટલે પાછું ચાલુ કરી
અમે તો ના પાડ્યું છે.
ના ના, અમે તો
દઈશું.
હા યાર, ચાર દાડા થયા,
તમને કીધું કે અમે ભેંસ લઈ જઈશું.
સારું, અમે તો ના પાડ્યું,
તાન
ચાર દાડા થઈ ગયા. બે તમારે આલી જ પડશે અમોન, અમે લઈ જવાના.
તે લઈ જાય જાનવર. જો અમે બીજું તો કરીએ તાન આપણે
અમે તો ના પાડ્યું, લઈ જાઓ. એ રહ્યું બંધેલું છે શીલા, લઈ જાઓ.
તાન
જાઓ
એ શીલા બોધેલું રહ્યું, જો લઈ જાઓ.
લે હેડો તો બતાવો તમે.
લે તો
લે તા આપણે લઈ જઈએ યોન, ભેંસ લઈ જઈએ હવે તાન.
હેડો તે બતાવીએ.
તાર લઈ જાઓ.
નટુજી, એમ તો બોલો ને, ભેંસ તો ઈવાની લઈ જઈએ આપણે તો ઈવન ચો પૈસા આલે પચાસ હજાર રૂપિયા.
ના લઈ જ લઈએ ને આપડે બે, આપડો ફાયદો જ છે.
હા, એટલે આપણને ફાયદો જ થાય. પચાસ હજાર આપણે ઈવન આલ્યા હતા અને આપણે પચાસ હજાર બે આવી જાય અને આપણે ઈવન દૂધ ભરાઈ ગયું આપણે ઈવન ચો પૈસા આલે.
હા હા, પૈસા
હેડો રે હેડો, શું કરો હો?
ચો બંધ તમે બે
એ બધીની રીત વગર હેડો.
એ બહુ શેતી બોધો ઘેરથી,
આ સોયરો નહીં આવતો તે તો અહીં રહીને તો બોધે
અમે તો અહીં ઘેર જ બનતા હતા, પણ પેલી નજીવની જોઈ જતી હતી ને એટલે
પણ આ તબેલો ના બનાવાય.
એ ટોપો કર કર કરતી હતી.
આ તો
બકરે બોધે બકરું આઈ
તો લખા તમાર તો
આ વગર બધી હે કર
બહુ શેતું હો ઘેરથી તો.
ચેતી તો હોય તા, પેલી નજીવની રહી જોતી.
તાન એટલે તો બોધે
અરે ઘરે ઓટા મારો છો. આ ધનનું જનાવર લાવ્યો ને નટુ, તમને તો ઓટા માર માર કરે છે.
હા,
ડોકો કરીને જતી રે.
તમે કોક બોધાય નહીં, કારો દોરો બોલો.
તારું
કાળો દોયરો બોધે તો એની નજર એમ જેવી હતી ચોટી જાય.
તારું
તાન
કેટલા હજુ તો?
આ રહ્યું અહીંયા જ છે.
આ રહ્યું જનાવર જો
હે બે તો છે દેખાતી નહીં લખા,
આ રહ્યું.
હા, બે લાય તમે
બે તો છે દેખાતી નહીં.
આ બકરું રહ્યું.
આ બકરું
બકરું.
તાન
તાર હું
બકરાને દૂધ આટલું બધું લાવતા હતા.
તાર હું
તાન
બકરું પોટ લીધા દૂધ કાઢે.
એટલે થોડોક પોની વેડતા હતા, અંદર વાત કરે હતી.
બકરું કોણ શું દૂધ ચાલે બમ બહુ.
લીટર દૂધ કાઢતું તું અને ચાર લીટર તમે પાણી હતા અંદર.
પેલા તમે મારા પચાસ હજાર નું ચલો વસૂલ કરવાના.
તાન
એ તો હવે હું લેવા દે, અમે તો કીધું તો ખરું.
અમારું લે દે. તમે તો એમ કીધું કે જો તમે પૈસા નહીં આલો તમે જાનવર લઈને જતા રહી ગયું. આ જ ભર્યું જાનવર લઈ જાઓ.
તાર હું
એટલે આ તો કેટલાનું હોય બકરું?
તાન ચેલાનું હોય
બકરું પાંચ હજાર તો પિસ્તાલીસ હજાર તમે મૂકી દો તારે.
એ તો અમારું જોવાનું.
પાંચ હજાર રૂપિયા, પાંચ હજાર
અમે આપણા જાનવર આપવા તૈયાર થઈ ગયા.
પાંચ હજાર રૂપિયા નહીં ભર્યો ના.
તાન પાંચ હજાર તમે આના ભર્યા.
તાર હું છે ચો પગાર લીધો?
એટલે પેલા પચાસ ના લઈ તમે.
હજુ પગાર લીધો છે?
પગાર લીધો મેં બાકી નહીં મેલ્યો.
પગાર તો માગે છે.
ના, તમે પિસ્તાલીસ મેકી દો એમ.
ક્યાં દાદુ જ ભરાવાય મને તો કે પગાર નહીં.
જો તમે એવું નથી કીધું પૈસા હાલતા કે હું પૈસા રોકડા આલજો. તમે એમ કીધું કે જાનવર લઈ જઈશું અમે, આ રહ્યું જાનવર લઈ જાઓ સોરીને તમે તાર તાન
તારું કીધું તું તો લઈ જાવ તાર. અમે તો ખોટું બોલે છે હવે નથી.
ખોટું બોલ્યા કોઈ?
હા,
ખોટું તો નહીં બોલ્યા, પણ યાર આ તો તમે તો ભેંસ લઈ ગયા નતા લાયા પૈસા.
આ ના લેવું તો બે દાડા પછી નજર ઉતરશે એટલે દૂધ કાચું થઈ જશે કે અમે ભાવ દૂધ ભરવાનું ચાલુ કરી દઈશું.
તાનું
ના, અમે લઈ જ જઈશું અમે.
ના ના, અમે લઈ જાય. સોલે સોલે નટુજી, આપણે
લ્યો એ બકરું લઈ જાઓ.
ચોરી જાઓ, અમે તો ના પાડી છે.
તાન હા એ છોડી
શું કેવું છે?
હું તો શું કહું, પોચ તો પોચ પિસ્તાલીસ અમે પગાર તો આપડે આલે છે એમની.
દો ના હોય તો.
લઈ લેતા આપણે વાળી.
બકરી લઈ લઈએ.
લઈ જાઓ, હું તો કહું લઈ જાઓ. અને હજુ એવું લાગે તો નજર ઉતરશે તો કાઢશે,
સોલ લેતા નટુ હેડો,
હા
બીજું તો હું.
સોલે હેડો નટુજી. આ ના આપણે તો મળે તો આપણું દેરું એવું ઉલટી જાય.
હું તો શું કહું, બે બે ગોડા જેવા
હા, હું હું ઘોડા જાય નહીં, આપણો ઘોડા બનાયા ભાઈઓને તો આપણો.
અમારા એક બકરામ તમારું દેરું ઉડી જાય લે.
તારા હું
તાનું
તાને
તમારે જ્યાં હોય તો મળે તો અમારે તો દેરો ઉલટી જાય તાર.
લઈ જાઓ ને, હું તો કહું લઈ જાઓ સર આપણે બે
હા આલ્યું તો ખરું.
તારા હું
જવા દે એમને, રહી જાવ આપણે બે.
બે બે ભિખારીઓ હતા એમાં તો શું છે આમાં બીજું?
કશું હોય ને બે બે એક રૂપિયા નહીં, શું હાલાવ આપણે તો પાછું એને તાર લઈ લે હેડો પિસ્તાલીસ.
લે હાલો, હું તો કહું આપડે બકરી લઈ જઈએ. એમાં શું કરીએ? તમને ના લેવો તો આય જવો.
તમે તો ચેકે નતું કર્યું કે દૂધ છે એવું પાણી વાળું કે દૂધ વાળું હ?
મને શું ખબર કઈ રહ્યા બધું પાણી વેડી લાવતા હશે.
તાન જોવું તો ખરું ને તમારા સેમ્પલમાં.